નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કપાસની ખેતી વિશે. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, ખેડૂતે કપાસનું વાવેતર લગભગ 8-10 દિવસ પહેલાં કરેલું છે અને કપાસનું વાવેતરની સિસ્ટમ જુઓ તમે કે એક પાટલો છોડીને કપાસની અંદર પિયત આપે છે. આના લીધે કપાસમાં લગભગ 50થી 60% પાણીની બચત થાય છે. ખાલી આ જે કપાસ વાવેલો છે એ પાટલામાં જ ખેડૂત પાણી આપે છે અને આ પાટલો બિલકુલ ખાલી રહે છે. આના કારણે આ પાટલાની અંદર કોઈ પણ નિંદામણ ઉગે નહીં, ખાલી નિંદામણ આમ જ ઉગશે અને કપાસને ખાલી જે જરૂર છે એ જ પાણી મળતું રહેશે. તો જે ખેડૂત મિત્રો આખા ખેતરમાં પાણી આપે છે તેની જગ્યાએ જો આ રીતે કપાસની ખેતીમાં પાણી આપશે તો કપાસનો વિકાસ પણ ઝડપી થશે અને કપાસમાં જે વધારાનું નિંદામણ ઉગવાનો પ્રશ્ન અને પાણી પણ લગભગ 50થી 60% બચાવી શકાશે. તો ખેડૂત મિત્રો, જો કપાસની ખેતી કરવાના હોય તો તમે કપાસની ખેતીમાં આ રીતે એક પાટલો છોડીને એકાંતરે ચાસે પાણી આપવું, જેથી કપાસની ખેતીમાં પાણીની બચત થાય. તો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી કેવી લાગી? તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય અને જો તમે આ રીતે કપાસની ખેતી કરતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. તમે આ જોઈ શકો છો કપાસનું વાવેતર, આ બાજુ થોડું બતાવજો. આ રીતે એક પાટલો છોડીને વાવેતર કરેલું છે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.